નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું ઉર્મેલા ઉદાસ સીતે પોતાના ફળિયામાં હિસકા પર બેઠી હતી આજે તેનો દીકરો ઉમંગ બે વર્ષ માટે ભણવા વિદેશ ગયો બાવીસ વર્ષનો ઉમંગ અમેરિકા માસ્ટર કરવા ગયો હતો તે ભણવામાં ખૂબ જ હોશિયાર હતો અને ત્યાંની યુનિવર્સિટીને સ્કોલોશીપ આપી આથી આ શક્ય અને સરળ બન્યું થોડી વારમાં જ બાજુવાળા શાંતાબેન આવ્યા અને કહ્યું કે તમે જરાય ચિંતા કરતા નહીં અને જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો હું આવી જઈશ થોડી વારમાં નયનાબેન પણ આવ્યા અને હિંમત બંધાવતા કહ્યું માસી જરાય ચિંતા કરતા નહીં એમ એક પછી એક સોસાયટીના બધા જ આવીને કહી ગયા સોસાયટીમાં સાવ સેવાડે રહેતા અરુણભાઈ આવ્યા ને પોતે જ્યાં બેઠા હતા તે હિસ્કા પર બેસીને બોલ્યા કે ચિંતાનું કોઈ કારણ નથી આપણી સોસાયટીમાં બધા જ સજ્જન રહેશે એટલે ગમે ત્યારે જરૂર પડે ત્યારે કહેજો દિવસ રાત પણ જોતા નહીં હું હાજર થઈ જઈશ તે હિસ્કા પર બેઠા ત્યારે જ ઉર્મિલાબેન જરાક સંકોચવંશ એક બાજુ ખસી ગયા એને તેમની આંખોમાંથી કંઈક વિચિત્ર ભાવ તેમણે તારવી લીધો અને ઊભા થઈ બોલ્યા હા ચોક્કસ અને તમે બધા જ તો મારા પરિવાર છો આટલા વર્ષથી તમારા સહારે જ મેં ઉમંગને મોટો કર્યો છે ચા પીવી છે કે કોફી એમ કરતાં તે રસોડા તરફ જવા લાગ્યા અરુણભાઈએ કહ્યું કે અત્યારે તો કંઈ નહીં પછી નિરાંતે કોઈ વાર આવીશ અને તે પણ ચાલ્યા ગયા ઉર્મિલાબેન મનોમન વિચાર કરવા લાગ્યા કે બીજા બધા સંજોગોને પહોંચી વળાય પણ આ એક એવો સંજોગ છે જેમાં મારે એકલા રહેવું એ થોડો ખતરો છે અને એમાં પણ અહીં બધા જ હવે જાણે છે કે ઉમંગ બે વર્ષ સુધી આવવાનો નથી સ્ત્રીને ઈશ્વરે એક એવી આંખ પણ આપી છે કે તે સામેના પુરુષની દાનત તરત કળી જાય હજુ તો આજે જ ઉમંગ ગયો અને આજે જ અનુભવ થયો ખેર આગળ જોયું જશે એમ વિચારી અંદર આવ્યા અને તેમણે ઘરનું મુખ્ય દ્વાર બંધ કર્યો અને રસોડા ભણી ચાલ્યા ઉર્મલાબેનને ઉમંગ એક જ સંતાન છે એમે ઉમંગ સિવાય તેની દુનિયામાં બીજું કોઈ હતું નહીં તેના પતિ ઉમાકાંત અવસાનને પાકા દસ વર્ષ થઈ ગયા હતા અને ત્યારે ઉમંગ માત્ર બાર વર્ષનો હતો તેની ઉંમર પણ ત્યારે પાંત્રીસ આસપાસની જ હતી અને તેમને જો લગ્ન કરવા હોત તો કોઈ યોગ્ય પાત્ર પણ મળી જાત પરંતુ તેમણે એવું ન કર્યું એને ઉમંગને સારી રીતે ઉસેરવામાં જ જિંદગી પૂરી કરવી એવો નિર્ણય કર્યો આમ આ રીતે ઉમંગ મોટો થતો ગયો અને સ પછી સાત પછી આઠ એમ ધોરણમાં પ્રગતિ કરતો ગયો અને આજે માસ્ટર કરવા વિદેશ પણ પહોંચી ગયો દિવસ આખો તો કામ અને આડોશી પાડોશી સાથે વીતી જતો પરંતુ રાત્રે બહુ એકલતા લાગતી આમ તો આ સોસાયટીમાં રહેવા આવે પણ પાકા વીસ વરસ થઈ ગયા હતા પોતાના લગ્નની પ્રથમ વર્ષેગાંઠને દિવસે આ ઘરનું વાસ્તુ પૂજન કર્યું હતું એ તેને બરાબર યાદ છે લગ્ન થયા ત્યારે તો ભાડાના ઘરમાં રહેવા ગયેલા કોઈ દિવસ બોલ્યા ન હતા પણ ઘરના ઘરનું તેમને પહેલેથી જ ચપનું હતું અને આ વાત ઉમાકાંત બહુ સારી રીતે જાણતા હતા બંનેની ઉંમરમાં દસ વર્ષનો ફેર હતો પરંતુ ઉર્મિલાબેન એ જાતે પસંદ કર્યા હતા તેમને એ બાબતે કોઈ દિવસ કોઈ ફરિયાદ ન હતી તો ઉમાકાંતભાઈને પણ ઉર્મિલાબેન જેવી સુશીલ અને સંસ્કારી પત્ની મળતા જીવન આનંદમય પસાર થતું હતું બંનેના લગ્ન દિવસો સુખમય અને આનંદથી પસાર થતા હતા ઈશ્વરે એક સુંદર પુત્રીનો પણ ભેટ આપી હતી બસ બંનેનું જીવન હવે તેની આસપાસ જ ભમતું હતું આમને આમ જ જીવનના બીજા દસ વર્ષ ચાલ્યા ગયા અચાનક એક દિવસ ચરવીસ પરથી ઉમાકાંતભાઈનો ઉમાકાંતભાઈ આવ્યા ત્યારે ખૂબ જ ઉદાસ હતા ઉર્મિલાબેનને ઉર્મિલાબેનના પૂછવાથી તેમણે પહેલાં વાટ ટાળી અને પછી જણાવ્યું કે તેને ઓફિસમાં ચક્કર આવતા તાત્કાલિક દવાખાને જવું પડ્યું અને ડૉક્ટરી તપાસમાં બ્રેઇન ટ્યુમરનું નિદાન થયું છે ઉર્મિલાબેન પોતાની જાતને સંભાળે કે પતિની જાતને એવો ઘાટ થયો પરંતુ હિંમત રાખી બોલ્યા કે બધું જ સરખું થઈ જશે ઈશ્વર સૌ સારાવાના કરશે પરંતુ દિવસો ઉપર દિવસો જતા હતા અને આ લાસ્ટ સ્ટેજમાં પહોંચી ગયેલું કેન્સર વકરતું જતું હતું કોઈ પણ જાતનું તેમને વ્યસન ન હતું તો જીવનમાં પણ સંતોષી સ્વભાવને કારણે કોઈ ચિંતા કે ટેન્શન હતું નહીં છતાં પણ આ દર્દ તેને શું કામ થયું એ જ બેમાંથી કોઈને સમજાતું ન હતું અને ઓપરેશન બાબતે હજી કોઈ ચોક્કસ નિર્ણય કરે તે પહેલાં જ ઉમાકાંતભાઈનું દેહાંત થયું આ બધી વસમી પરિસ્થિતિઓમાંથી ધીરે ધીરે ઉર્મિલાબેન પોતાના દ્રઢ મનોબળ અને આત્મસુસ્તી બહાર આવ્યા આજે એકલા પડ્યા એટલે એ બધું અચાનક યાદ આવી ગયું માગસર મહિનાની ઠંડીના દિવસો હતા અને રાત્રિના લગભગ અગિયાર વાગ્યા આસપાસનો ઘડિયાળ સમય બતાવતી હતી સોસાયટી પણ સુમસામ થઈ ગઈ હતી ઉર્મિલાબેન પણ આંગણાના દરવાજે તાળું મારવા ઉપડ્યા ત્યાં જ ફોનની રિંગટોન વાગી આથી તેમણે પહેલાં ફોન ઉપાડ્યો સામે છેડે ઉમંગ હતો એટલે હરખમાં ને હરખમાં દરવાજે તાળું મારવાનું છે એ વાત જ ભૂલી ગયા ઉમંગ સાથે ઘણી બધી વાતચીત કરી અને હરિમંદિરમાં ઠાકોરજીને દીપ પ્રગટાવી પોતે પણ સુવાની તૈયારી કરી આ પ્રાર્થના તેણે હમણાં હમણાંથી ચાલુ કરી હતી કારણ કે ઘરમાં કોઈ ન હોવાથી તેમને થોડો ડર રહેતો હતો પણ તેમની માતા આ રીતે રાત્રે દીપ પ્રગટાવતા એટલે તેમણે પણ આ રીત અપનાવી જેથી કરીને તેમનો ડર ધીરે ધીરે ઓછો થતો ગયો કૃષ્ણાય વાસુદેવાય નમઃ એમ કરી પથારીમાં પડતું મૂક્યું ત્યાં જ ડોરબિલ વાગી તે એકદમ જ ડરી ગયા શું કરું તે તેને કંઈ સૂઝતું ન હતું આડોશી પાડોશી પણ સૂઈ ગયા હોય એટલે કોને જગાડવા અચાનક આ કોણ આવ્યું હશે અને એણે અનુસંધને મનમાં ગભરાહટ પેદા થયો તેમજ અમંગળ વિચારો પણ આવવા લાગ્યા હવે શું કરું હવે શું કરું પછી મનોમન નક્કી કર્યું કે અંતે ડોરબેલ વગાડી એને જે કોઈ આવ્યું હશે તે ચાલ્યું જશે પરંતુ હું અત્યારે બારણું ખોલીશ નહીં સાચે જ એવું થયું થોડી વાર ડોરબેલ વાગી અને પછી બંધ થઈ ગઈ ફળિયાના દરવાજાનો પણ બંધ થવાનો અવાજ આવ્યો એટલે તે બેઠકના રૂમમાં આવ્યા અને સીસીટીવી કેમેરામાં કોણ છે તે જોવા ઓન કર્યો તેની ધારણા ચાચી પડી પણ આમ કઈ રીતે કોઈને કહે કંઈ કહેવાય તેઓ પણ એકલા રહેશે નહીં ને કંઈ કામ પણ હોઈ શકે એવું મનમાં આશ્વાસન લઈ સુવા ચાલ્યા ગયા ત્યાં જ ફોનની રિંગટોન ફરીથી વાગવા લાગી એને તે પાસા ગભરાહટથી કાપવા લાગ્યા પછી તો શરીર જ પથારીમાં સૂતું બાકી મન તો ગભરાટથી કબૂતર જેમ ફફડતું હતું આજે તો જેમ તેમ કરી અને પોતે બસી ગયા પણ હવે તો ડુપ્લિકેટ સાવી પણ બની શકે અને આ બાજુ રહેતા સરોજબેન પાસે તેમની એક ડુપ્લિકેટ સાવી પણ કાયમ રહેતી જેથી કરીને કંઈ પ્રોબ્લેમ થાય તો કામ આવે અને એ એ વાત સોસાયટીના દરેક જાણતા હતા સરોજબેનને પટાવીને સાવી પણ તેમની પાસેથી લઈ લેતો તો શું થાય મારું એ વિચારીને આ શિયાળાની ઠંડી રાતના પણ તેને પરસેવો થઈ ગયો હવે તો આ ગંભીર સમસ્યા થઈ ગઈ છે ઉમંગને પણ કંઈ વાત કરાય નહીં નહીં તો ભણવાનું અધૂરું મૂકીને એ આવતો રહે શું કરું શું કરું એમ વિચારતા અંતે એવું નક્કી કર્યું કે હમણાં થોડા દિવસ ચાલીની દીદીને ત્યાં રહેવા જતી રહું દીદી મોટા છે તેમને વાત કરીશ એટલે જરૂર કોઈ રસ્તો નીકાળશે સવારે આયોજન મુજબ સૂટકેસ પેક કરી લીધી અને ખાવા પીવાની ખરાબ થઈ જાય એવી બધી વસ્તુઓ ડબ્બામાં ભરી અને તેનો એક થેલો અલગથી કરી લીધો આમ તે શાલિની દીદીને ઘેર રાજકોટ જવા રવાના થયા રસ્તામાં તે વિચારતા હતા કે આમ તો આ બાર વર્ષ લગભગ તે કોઈના ઘેરે લાંબો સમય ગયા ન હતા અને ક્યાંય જવું પડ્યું હોય તો તે ઉમંગની સાથે જ ગયા હતા રાજકોટમાં દીદીને ઘરે થોડું વધુ સગવડતા હતી કારણ કે દીદી દીદીનો દીકરો યુએસમાં સેટ થયો હતો અને જીજાજી પણ ઓફિસ તરીકે રિટાયર્ડ થયા હતા એટલે તેનું પેન્શન પણ આવતું હોય ઉપરાંત બાપ દાદાની મોટી હવેલી જેવું મકાન હતું એ કાઢી અને આ એકદમ સગવડતાવાળો બંગલો ખરીદો હતો જેમાં પાંચ બેડરૂમ વિથ એટેસ્ટ બાથરૂમવાળા ને મોટો હોલ કિચન અને ડાઇનિંગ હોલ ઉપરાંત કોઠાર પણ હતા અને આગળ પણ નાનું એવું ગાર્ડન અને હિસ્કો હતા શરૂઆતનું એક વેક તો એકદમ આનંદમાં પચાર થઈ ગયું ઘણા વખતે બંને બહેનો મળી હતી રોજ જમવામાં નવું નવું બનાવવું અને સુગમ સંગીતની રાત્રે મહેફિલ જામતી ઉમંગના નિયમથી નિયમિત વિડીયો કોલ આવતા હતા તે પણ ખુશ હતો કે કેટલાય વખતે આમ મમ્મી અહીં માસીની સાથે આનંદ કરે છે દીદીનો સ્વભાવ એટલો સરળ અને માયાળું હતો કે આડોશ પાડોશીઓ પણ તેની સાથે ખૂબ પ્રેમથી રહેતા હતા અને દરેક જણ નાના મોટા કામ પણ કરી આપતા દીદી પણ બધાના દર્દમાં તેમનો સહારો બનતા હતા સવારના લગભગ સાડા હશે અને દીદીના બાથરૂમમાંથી એક પડવાનો અવાજ આવ્યો અને પછી વેદનાની શીશ ઉર્મિલાબેન એકાએક જાગી ગયા અને સીધા પથારીમાંથી ઊઠી ઉઠી દીદીના રૂમ તરફ દોડી ગયા તેની ધારણા સાસી પડી હતી દીદી બાથરૂમમાં પડી ગયા અને તેમનો બેઠકનો ગોળો ભાંગી ગયો પછી તો જીજાજી પણ ઉઠીને તરત આવ્યા અને તે બંનેએ તેને મહા મહેનતે બેડમાં સુરાવ્યા ઓર્થોપેડિક ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ લીધી અને દીદીને બતાવવા લઈ ગયા ડોક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું અને ઓપરેશન થઈ પણ ગયું પરંતુ દીદીને ત્રણ મહિના પહેલાં સારું થાય એમ હતું નહીં ત્રણ મહિના સુધી કમ્પ્લેટ બેડ રેસ્ટ કરવાનું ડૉક્ટરે કહ્યું હતું હવે અહીંથી મારું જવું મુશ્કેલ થયું અને દીદીને આ હાલતમાં મૂકીને જઈ પણ કેમ શકાય આમ જોયો તો તેમને જ મને મોટી કરી હતી અને આજ સુધી સાર સંભાળ રાખતા આવ્યા છે મારે તો ઘરે પણ એકલા જ રહેવાનું છે એવું કહીને જીજાજીએ પણ આગ્રહ કર્યો કે તમારા રહેવાથી તારી દીદીને સારું લાગશે આમ પણ એક સ્ત્રીને ભાવે એક સ્ત્રીને આવે સમયે સ્ત્રી જ વધુ જરૂર પડે એટલે અંતે મારું રોકાણ લંબાઈ ગયું દીદીને રાતના કોઈ તકલીફ થાય તો એ હિસાબે રાત્રે હું દીદી સાથે સૂતી અને જીજાજી બીજા બેડરૂમમાં સૂતા હતા હમણાં હમણાંથી નજરને કંઈક ખટકતું હતું અને ઘરે ચાલ્યા જવાનું મન થતું હતું એક દિવસ હું કિચનમાં કંઈક કરતી હતી અને મને એવો ભાસ થયો કે કોઈ મને જોઈ રહ્યું છે એક દિવસ એ જ રીતે બાથરૂમમાં નહાતી વખતે પણ લાગ્યું હવે જીવ મૂંઝાયો એક રાત્રે હું દીદીના રૂમમાં સૂવા જવાની તૈયારી કરતી હતી અને ફોનનું ચાર્જર લેવા નીચે વળી ત્યાં કોઈએ મને ત્યાં કોઈએ એને પાછળથી પકડીને મોઢે હાથ રાખી દીધો એણે જોયું તો એ જીજાજી હતા એની આંખો સદબત થઈ ગઈ એને કાપો તો લોહી ના નીકળે એવી સ્થિતિ થઈ ગઈ પરંતુ એક ઝાટકે જ મગજમાંથી બધા વિચારો કાઢી એને પ્રતિકાર કરવા માટે હાથનો ઝાટકો આપી તેને પાડી દીધા એને ઝડપથી રૂમ રૂમની બહાર નીકળી ગયા દીદીના રૂમનું બારણું પણ અંદરથી બંધ કરી દીધું દીદીએ આશ્ચર્યથી એની સામે જોયું કોણ જાણે એ નજરના ભાવ પારખી ગયા હશે કે પછી ખબર નહીં પરંતુ મૌન રહ્યા બીજે દિવસે બાજુમાં રહેતા નીલીની બેનને બોલાવીને આખા દિવસની આયા બેનનું શોધવાનું કહી દીધું કારણ કે તેમના સાસુનો એક્સિડન્ટ થયો ત્યારે એમણે એક આયા રાખી હતી મને બોલાવી કહ્યું ઉર્મિલા તું તારા ઘેરે જવાની તૈયારી કરી લે ચાર આંખો આ બેપ્સી માટે રડતી હતી બંને બહેનોને ભેટીને ખૂબ જ રડી લીધું અને બપોરની બસમાં ઉર્મિલાબેન પોતાના ઘરે જવા રવાના થયા બસમાં પણ તેને આવી નજરનો સામનો કરવો પડ્યો ઓસિંતાની ટિકિટ લીધી હોવાથી લેડીઝ સીટ ખાલી ન હતી અને તેને ન્યૂ પુરુષ મુસાફર સાથે બેસીને આવવું પડ્યું માંડ માંડ પોતાની જાતને સંભાળી અને તેઓ ઘરે પહોંચ્યા વળી પાસે ઘર સાથે જોડાયેલી એ ઘટનાથી તેને થોડી ડર લાગ્યો કે વળી રાતે કોઈ આવશે તો આડોશી પાડોશીને સૌને ખબર પડતા જ તરત બધા આવી આવીને મળી ગયા બાજુમાં જ રહેતા શાંતાબેન હમણાં એકલા હતા આથી એ કસવાતા કસવાતા તેને રાત્રે સૂવા આવવાનું કહ્યું અને તે માની પણ ગયા કે બંને સહેલીઓને મજા આવશે પરંતુ ઉર્મિલાબેન જાણતા હતા કે આ સમસ્યાઓ સમસ્યાનો આ કોઈ કાયમી ઉકેલ નથી માટે મારે જ કંઈક કરવું પડશે બાકી તો આ દુનિયા વાળાની બુરી દાનતનો સામનો હું કઈ રીતે કરી શકીશ એ બધું હસનારાઓ સામે આ મારું ભોળ પણ કામ નહીં આવે પહેલાં તેણે વિચાર્યું કે એમ એક સિક્યુરિટી ગાર્ડ રાખી લે પણ પછી તેને થયું કે અંતે તો એ પણ પુરુષ જ એટલે તેણે સોસાયટીમાં એવી વાત ફેલાવી કે પોતે એક મહિનો રાજકોટમાં પરાટે કરાટે ટ્રેનિંગ લીધું અને અહીં પણ હવે તે ચાલુ કરવાના છે આશરે છ મહિના સુધી તેણે સેલ્ફ ડિફેન્સના ક્લાસ કર્યા પણ ખરા જાદુ થયું હોય તેમ હવે રાત્રે વાગતી પહેલી ડોરબેલ કે જાળીનો અવાજ ને ફોનની રીંગ ટોન બધું જ બંધ થઈ ગયું હવે તો ઉમંગ પણ પોતાનું ભણવાનું પૂરું કરીને આવવાનો હતો આવીને પોતાની માનું આ સ્વરૂપ જોયું અને તે ખરેખર ખૂબ જ રાજી થયો તેને પણ ત્યાં એક કંપનીમાં જોબ ઓફર થઈ હતી અને અહીં પણ સારો પેકેજથી જોબ મળતી હતી એટલે તેણે પોતાની મા માટે થઈને અહીં જ સર્વિસ સ્વીકારી લીધી હવે તો બંને જણા આનંદ કરે છે મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ